નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એકદમ કન્ડિશનની અંદર ત્રણ સેકન્ડ હેન્ડ એકદમ લક્ઝરિયસ ગાડીઓ આપણી આગળ આજે વેચાવા આવી છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો કેમ છો મિત્રો? મજામાં હશો મિત્રો બધા? આજે હું તમારા માટે ઓડીની એ ફોર ગાડી લઈને આવ્યો છું, two point zero model number, બરાબર? જોરદાર કન્ડિશન રહેવાની છે ગાડીની, સરસ મજાની ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર તેરનું રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે, બે માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે, કોઈ પણ જાતનો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, આપણી આ ગાડી ફૂલ્લી ઓટોમેટિક ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડી ફક્ત નેવ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, સેન્ટ્રલ એસી અને મેન એસી એ બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો એક્સ્ટ્રા ખર્ચો નથી, ફૂલ સર્વિસ કરાવેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર પાવર સ્ટેરિંગ પણ તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. કંપની કલરની અંદર આપણી આ ગાડી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત આઠ લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. ગાડી તમે જોવા જાઓ, ગાડી તમને ગમે તો સામ સામે તમે માલિક સામે બેસો તો તમારું પાંચ પચીસ રૂપિયાનું માન પણ રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને વાઇબ્રન્ટ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી પણ એકદમ શોરૂમ કન્ડિશનની અંદર Hyundaiની Venue ગાડી તમારા માટે આજે હું લઈને આવ્યો છું. સરસ મજાનું કન્ડિશન છે ગાડીની અંદર, કોઈ પણ જાતનો ખર્ચો નથી, એકદમ ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, ગાડીની બનાવટ, ગાડીનું મોડલ બે હજાર એકવીસનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, Hyundai Venueમાં ટોપ મોડલ ગાડી આપણી જોવા મળવાની છે. ફર્સ્ટ ઓનર વાળી મિત્રો આ ગાડી તમને જોવા મળવાની છે. ગાડીની અંદર બીજું મિત્રો, તમને ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, ગાડી ફક્ત સોતેર હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી કંપની રેકોર્ડની અંદર જોવા મળવાની છે. ગાડીની અંદર એક ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, કોઈ પણ જાતનો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, આખી ગાડી tip top to tip top કન્ડિશનની અંદર રહેવાની છે, ઓરિજિનલ ગાડી છે આપણી.
બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ કંપનીનું ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, કંપનીના તમને લેધર સીટ કવરો, પાવર સ્ટેરિંગ એ બી એકદમ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, શોરૂમમાંથી એકદમ નવા જેવી જોડાયેલી કન્ડિશનની અંદર આપણી હ્યુન્ડાઈની વેન્યુ ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો ખર્ચો નથી મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે, સાચવેલી ગાડી છે. તો વધારે ગાડીની માહિતી જોતી હોય તો અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત સાત લાખ ને એંસી હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી જોરદાર કન્ડિશનની અંદર મોટું ફેમિલી હોય એવા લોકો માટે આજે હું લઈને આવ્યો છું ટોયોટાની Innova two point five V model, બરાબર? એક નંબર ગાડી રહેવાની છે. સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર. કોઈ પણ જાતનો મિત્રો એક્સ્ટ્રા ખર્ચો નથી ગાડીની અંદર, સાચવેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીનું પાર્સિંગ જીજે છત્રીસનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર સોળનું રહેવાનું છે. ડીઝલ એન્જિનની અંદર ગાડીનું એન્જિન રહેવાનું છે અને એન્જિન બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને ઇનોવા ગાડીની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીનો કલર સિલ્વર કલર રહેવાનો છે અને કલર બી એકદમ ઓરિજિનલ કંપની કલરની અંદર ગાડી આપણી રહેવાની છે. બીજું મિત્રો, સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. બે માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને બાવીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, સેવન સીટર કાર છે આપણી. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર એક્સ્ટ્રા ખર્ચો નથી. બીજું મિત્રો, આ ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કલરની અંદર અને કંપની કન્ડિશનની અંદર આપણી આ ગાડી તમને જોવા મળવાની છે અને સો ટકા નોન એક્સિડન્ટ આપણી આ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત સાત લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી તમને વાઇબ્રન્ટ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે આ ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. બીજું મિત્રો, આપણી આજ મેં તમને ત્રણ ગાડીઓ બતાવી, એ ત્રણે ત્રણ ગાડીઓ હાજર સ્ટોકની અંદર રાજકોટની અંદર જોવા મળવાની છે. તો તમે રાજકોટ રહેતા હોય કે આજુબાજુ રહેતા હોય તો અવશ્ય તમે આ ગાડીઓની મુલાકાત લઈ શકો છો. અને આવા જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.